હની બોલું છું.
લાગતું નહીં.
અરે, ગળું બેસી ગઈ છે એટલે. બોલ.
ઓકે, વાંધો નહીં.
હલો. હલો.
હલો.
હા, ઘોડીના એની મમ્મી બોલું છું.
બોલો.
આજ પછી ફોન કરીશ, તારી માં ફાડી કાઢીશ ભોસડીના. બાયલા.
નહીં કરું.
નહીં કરું વાળા ચૂત મારી ના. સ્કૂલમાં આવું છું તું કે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, હાલમાં એક સ્કૂલમાં ભણતા છોકરાનું રેકોર્ડિંગ ખૂબ જ વાયરલ થયું છે કે જેની અંદર મિત્રો આ છોકરો જે છે એ એક છોકરીને ફોન કરે છે, પરંતુ મિત્રો સામે છોકરીની મમ્મી ફોન ઉપાડી લે છે અને છોકરીની ફ્રેન્ડ બોલો એ રીતે વાત કરે છે. જ્યારે મિત્રો છોકરાને પરિચય આપે છે, જ્યારે એની માં છોકરાને બરાબરનો ખખડાવી નાખે છે અને ધમકી આપે છે. ત્યારબાદ મિત્રો વાત તો ત્યારે હદ કરે છે જ્યારે સામે છોકરીનો બાપ વાત કરે છે. મિત્રો છોકરીનો બાપ જે છે આ છોકરાની મા સાથે પણ વાત કરે છે અને છોકરાને પણ ખૂબ બેફામ ગાળો બોલે છે. જ્યારે મિત્રો આ વાતનું ચર્ચાનું જે રેકોર્ડિંગ છે હાલમાં સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે. તમે સાંભળશો તો મિત્રો તમે પેટ પકડીને હસવાના છો. તો શાંતિથી સાંભળજો પૂરેપૂરું રેકોર્ડિંગ. અને મિત્રો આ રેકોર્ડિંગ વિશે તમારું શું માનવું છે કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો.
કોણ બોલો તમે?
આકાંક્ષા.
એટલે તમે કોણ બોલો?
હું આકાંક્ષાની ફ્રેન્ડ બોલું છું. હની.
એટલે કોણ?
હની.
ઓહો, ઓળખ્યો?
હા.
ઓળખ્યો મને?
હલો.
હલો.
હા, બોલ.
નામદેવ બોલું.
ખ્યાલ ના આવ્યો.
હા,
ખ્યાલ ના આવ્યો.
નામદેવ.
તોય પણ ખ્યાલ ના આવ્યો.
લે, હજુ ખ્યાલ ના આવ્યો? સ્કૂલમાં.
હા.
સ્કૂલમાં 33 નંબર.
હમ. તો તે કાલે ફોન કર્યો હતો પપ્પાના મોબાઈલ પર?
યાદ આવ્યું? હા. હા.
હા, તો શું કામ હતું? હલો.
હલો.
હા, શું કામ હતું?
એટલે તારો નંબર નથી?
હા, મારો જ છે.
તો તાર પપ્પા કેમ ઉપાડે દર વખતે?
હા,
તાર પપ્પા કેમ ઉપાડે દર વખતે?
એટલે પપ્પા જોડે જ રહે.
એવું છે?
હમ.
લાવજે મને આલજે મમ્મી.
બોલ, શું કામ હતું?
કઈ ના.
કામ હતું તારે?
ના.
એટલે આ તો કાલ પપ્પાને આપ્યો તો ફોન.
કોણ બોલો?
હની બોલું છું.
લાગતું નહીં.
અરે, ગળું બેસી ગઈ છે એટલે. બોલ.
ઓકે, વાંધો નહીં.
Hello hello.
Hello.
હા, ઘોડીના એની મમ્મી બોલું છું.
બોલો.
આજ પછી ફોન કરીશ, તારી માં ફાડી કાઢીશ ભોસડીના બાયલા.
નહીં કરું.
નહીં કરું વાળા ચૂત મારી ના. સ્કૂલમાં આવું છું તું કે.
હેલો.
હલો.
હા, તારી માં ચોદી નાખું ભોસડી ના. હું કાલે સ્કૂલમાં આવું, બરાબર?
ના, સોરી સોરી અંકલ, નહીં કરું.
તારી માના ભોસડાની સોરી છું તો મારી ના, તારા ઘરમાંથી ઉઠાઈ જાય તને છું તો મારી ના. કોઈ તારા બાપના ફોન, તારા બાપના ફોન આપ.
ના. હા, પણ તમે હવે એવું ના કરતા.
તારા બાપના ફોન આપ પેલા.
આપું.
તારા બાપ.
એ મમ્મી, લે ભાઈબંધનો ફોન અહીંયા બહાર આવીને વાત કરવા. હલો.
હા,
આપું 2 મિનિટ હો. ભાઈબંધનો ફોન જો, એક વાત કરું. કોઈ છોકરી જોડે વાત કરી એટલે એમ કહી દે કે હવે નહીં કરે, કહી દે. એમ કહી દે કે હવે માંદી હવે નહીં કરે.
કોઈ નંબર આપ્યો?
હલો.
કોણ બોલો તમે?
નામદેવ મમ્મી બોલું છું.
બેન, તમારો છોકરો 3 દિવસથી ફોન કરે છોકરીને મારી, બરાબર?
હા, તો એ કે મમ્મી કે સોરી કહી દે કે હું કે આપણે બીજીને લખ.
સોરીની ક્યાં માં ચોદો? સોરીની ક્યાં માં ચોદો? હું કાલ આવું છું તો સ્કૂલમાં.
ના ના સર, કે હજુ 10મું ધોરણ ભણી એવું ના હોય કે.
સોરીની ક્યાં માં ચોદો તું? હું કાલે પોલીસ સ્ટેશનમાં જઉં છું, સ્કૂલમાં આવું છું હું કાલ, બરાબર?
ના ના સર, એવું ના હોય ભાઈ, કઈ કે મમ્મી સોરી કહી દે કે હું ખાલી કે દીદીને કરતો હતો ને કે.
શેની સોરી? પણ 3 દિવસથી ચૂતિયા બનાવે પાછો કે આકાંક્ષા બોલું, આકાંક્ષા બોલું. 3 દિવસથી ચૂતિયા બનાવે. એ કેટલી ઉંમર છે એની?
હે, હજુ તો 10મામાં જ ભણે હજુ તો.
અને ક્યાં રહેવાનું ક્યાં તમારે રહેવાનું ક્યાં બેન?
એવું ના હોય ને સર, એની કઈ ખબર નથી પડતી.
તમારે રહેવાનું ક્યાં?
અહીંયા અમે અહીંયા મહાદેવનગર રહી. હવે નહીં તમને ફોન કરે.
મહાદેવનગર આવીને પત્તર, મહાદેવનગરમાં આવીને પત્તર ઠોકી નાખે. તમને હજુ ઓળખતા નહીં મને, બરાબર?
હા, એ ભાઈ કઈ વાત સાચી. હું તમને નહીં ફોન કરે બસ.
તમારા મહાદેવનગરમાં આવીને પત્તર ઠોકી નાખીશ અને હું કાલે સ્કૂલમાં આવું છું, પોલીસ કમ્પ્લેન કરું, બરાબર?
ના,
એ માદર છો હતું તો ડૂંટો નહીં કરો, છોકરીને ફોન કરો.
હવે નહીં તમને ફોન કરે બસ, ભૂલે ચૂકે તે તમે તાર બસ.
હું કાલે સ્કૂલમાં આવું છું બેન, હું આચાર્યને કમ્પ્લેન કરવાનો અને પોલીસ સ્ટેશનમાં જશું અલગ. અને તમે હોય હા કે કહી દેજો, આ કોઈ ફોન ના કરે, ઉઠાઈ નાખી તો ત્યાંથી.
ન કરે, હું તમને 2 લાખ ચોટ દઉં અત્યારે જોઈને એવું કરે ને તો તમને હો નહીં કરે ભૂલે ચૂકે.
હું કાલે સ્કૂલમાં જઉં છું, સ્કૂલમાં તો જઉં છું જ હું કાલે, ભલા આચાર્યને કહેવા માટે.
ના, અને ભાઈ કે તમારી વાત સાચી છે, તમે આટલી નાની ઉંમરમાં એવા આડો ફોન કરે ને હાલ ઈ કે મમ્મી કે બીજી.
ભોસડીનો પણ ચૂતિયા બનાવે મને કે આકાંક્ષા બોલું, ચૂત મારી નાના, એને ખબર નહીં તે ઉઠાઈ નાખે ભોસડી નાના.
હા, નહીં કરે હો ભાઈ, કે આડું ના બોલો, વાંધો નહીં.
એ ક્યાં એને પપ્પાને ફોન આપો, એના પપ્પાને ફોન આપો તમે.
હા, નહીં પપ્પા તો હજી નોકરી ગયા હે, પણ નહીં તમને ભૂલે ચૂકે નહીં તમારે.
આવો એટલે મને ફોન કરવાનો કે હું આનું લાભ આના પછી લાગુ થશે.
હવે તમારે ઘરની ફોન આવે ભૂલે ચૂકે તમને બસ સોરી કહી દઉં હું.
એના પપ્પાને જો વાત કરવા મને હમણાં આવે એટલે, બરાબર?
હા હા,
નકર હું રાતે હમણાં તમારા ઘરે આવું છું રાત્રે. હું
હજુ 10મું ધોરણે વાંચે ને મગજમાં ટેન્શન હોય ને ભાઈ કે પપ્પા ધોઈ નાખે ને બહુ નહીં ફોન કરે તમ તાર બસ.
મારી વાત સાંભળો, રાત્રે હું તમારા ઘરે આવું છું, રાત્રે ઘરે આવું છું તમારે, બરાબર? એના ચરબી કાઢું હું રાત્રે ઘરે આવું છું.
નહીં ફોન કરે તમ તારે. અત્યારે 10મું ધોરણ હે ને ભાઈ કે વાંચે છે, મગજમાં ટેન્શન હોય થોડુંક, નહીં તમને ભૂલે ચૂકે નહીં ફોન કરે બસ.
એટલે ટેન્શનથી ક્યાં માં છો તો છોકરીને ફોન કરે, ટેન્શન ક્યાંનું?
અને એમને નો જ ફોન કરે ને આડાવડા ના ફોન કરે એવા.
હા, હું અને પાછો અત્યારે ફોન કરીને મમ્મીએ ફોન કર્યો, કેમ તારા પપ્પા જોડે ફોન હતો, કેમ નંબર ક્યાંથી, નંબર કોને આપ્યો એનો? નંબર કોને આપ્યો એના?
કયો નંબર?
આ મારો નંબર કોને આપ્યો એને?
હવે તો શી કરા કોઈ
પૂછો પૂછો, તમે તમારા છોકરાને પૂછો ને.
હે, ઈ કે મમ્મી કે હું દીદી લગાવતો હતો ને ભૂલથી લાગી ગયો ને કે હું બોલવા માંડ્યો કે મારા બેન,
હવે ક્યાં ચિત્યા બનાવવાની નંબર ભૂલથી લાગી ગયો ને. હું કાલ કમ્પ્લેન, હું
મારા બેન.
6 વખત લગાવી.
3 દિવસથી ફોન આવે માદર શોધના.
હા, મેં કીધું, મેં જો ભૂલે ચૂકે હવે ના કરતો, મેં તારા પર ધોઈ નાખશે નહીં તો. હવે તમને ભૂલે ચૂકે નહીં આવે તમે ફોન બસ.
હું કમ્પ્લેન કરું છું કાલ સ્કૂલમાં, બરાબર? તો એના પપ્પા ફોન કરવા મને બેન લાગુ થશે, લાગુ થશે.
હા, સોરી, જો તમને સોરી કહી દઉં બસ. હા, નહીં કરે તમ તાર જો ફોન કરે.
તમારા મહાદેવનગરમાં આવીને તમારી પત્તર ઠોકી નાખી, તમે ઓળખતા નહીં મને હજુ, બરાબર?
હવે તમને જો ભૂલે ચૂકે ફોન આવે મારા બાબાને અમારા ઘરે આવજો તમ તાર બસ.
તમારા મહાદેવનગરમાં આવીને તમારી પત્તર ઠોકી નાખીશ,
હા, હું શું કહું ભાઈ, કઈ મારા બાબાને ફોન આવે તો તમે અમારા ઘરે આવજો રૂબરૂ, બરાબર?
બરાબર? તમારા ઘરવાળા મને ફોન કરવાનો કે તમારા મહાદેવમાં આવીને તમારી પત્તર ઠોકી નાખી, બસ.
અને એ વાડા થાય છે, કોઈ છોકરાને ફોન ના કરે.